હાલ અત્યારે હાલ અમે વીરેશ્વરના આ નૃસિંહ ભગવાનના મંદિરમાં છીએ. આપણે મહુ ગામે એક નૃસિંહ મંદિર છે આપણું, અને બીજું મંદિર અહીંયા નૃસિંહજીની મૂર્તિ આપને હું દર્શન કરવા માગું છું. અહીંયા છીએ આપણે અત્યારે હાલ ગણપતિ બાપા અને હનુમાનજી દાદા અને સ્વામી નૃસિંહ અવતાર ભક્ત પ્રહલાદના માટે જે આવ્યા હતા એ. અને અત્યારે હાલ અમે ગંગેશ્વરથી વીરેશ્વર તરફ આવી ગયા છીએ અને વીરેશ્વરના દર્શન અત્યારે હાલ કરી રહ્યા છીએ. અને
માલવણમાં આવું છે.
અહીંયા જે આખો એનો જે ભાવ છે અને અહીંયા ઉંબરામાંથી જે પાણી આવે છે અને શિવલિંગ.
સ્વયંભૂ તો અહીંયા.
અત્યારે કેટલા સમય પછી આપ કાશ્મીર આવીને અહીંયા આવવાનું થયું આપનું? લગભગ
નાની હતી ત્યારે સાત
હજુ યાદ જ નથી, બહુ વર્ષ, પંદર વર્ષ પહેલા.
હા, અચ્છા, ઘણા બધા વર્ષો થઈ ગયા. બરાબર, વેરી ગુડ. તો આજે પંદર વર્ષ પછી અમારી આ દીકરીની મનોકામના પૂર્ણ થઈ છે. સાથે સાથે મારા ધર્મપત્ની છે. આપ ક્યારે આવ્યા હતા છેલ્લે?
અમે થોડા સમય પહેલા આવ્યા હતા.
લગભગ
ખાસી વર્ષ ઉપર થઈ.
હા, વર્ષ બે વર્ષ થઈ ગયા, બરાબર. એવા સરસ મજાના આ આ અરવલ્લીની ગિરિકંદરાઓની અંદર સરસ મજાનું આ મંદિર, ઉમરામાંથી આ પાણી જે આવે છે તે, અને એ દર્શ એ પાણી અત્યારે હાલ હું આપને આ એની અંજલિ આપને હું બતાવી રહ્યો છું. અને એ આ પાણી આવે છે, અહીંયાથી પાણી લો બધા.
આ સીધું લે.
હા, જો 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 ચંદુભાઈ જોજો, પડી ના જવાય હો. તો હનુમાન દાદાની પણ અહીંયા બહુ મહાકાય મૂર્તિ છે અને ખૂબ મહત્વ આ આશ્રમનું વીરેશ્વર આપણું. હમ અને અહીંયા આ ધૂણી, આ વર્ષોથી આ જે ધૂણી છે અહીંયા સેવામાં ઉપર બાવી પણ છે. અને વીરેશ્વરનું આ સરસ પવિત્ર ધામ, અને બધા જ લોકો અત્યારે હાલ અહીંયા અમે આવ્યા છીએ અને આપ મારા યુટ્યુબની આ ચેનલથી આપ દર્શન કરી શકશો.
ગુરુ દેવ
એવકીનાઈ
રામ સુમિરિયા.
રામ.
હમ હા, પ્રકૃતિની ખરો ને પ્રકૃતિ. તો આપ આ જોઈ શકો છો, સરસ મજાનો અત્યારે સમય થયેલો છે, લગભગ પોણા સાતમાં પાંચ કમ છે. અને અંદર જંગલમાં સરસ મજાનો પક્ષીઓનો અવાજ, આ કંદરાઓ અને વીરેશ્વર ધામ, આંબાવાળા હનુમાનજી અહીંયા. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, મહાદેવ ભગવાન કી જય. સ્વયંભૂ વીરેશ્વર ભગવાન અહીંયા છે અને આ પવિત્ર જળ ઉમરામાંથી આવે છે ઉપર.
ઉપર ચડીને આપણે
એ ઉમરો અહીંયા આ આ એક્ઝેક્ટ આ જગ્યા પર ઉપર છે, પાછળથી આપણે જઈ શકાય છે ત્યાં.
આપણે ત્યાં ના જવાય ઉમરામાં? હા,
આપ જઈ શકો છો જવું હોય તો. ધન્યવાદ.
ગંગા મૈયા આવશે.
જવાય ને.
આ.